હવે વાત કરીશું નર્મદાની. તો નર્મદા જિલ્લામાં સીએસઆર પ્રવૃત્તિ હેઠળ સમયાંતરે જરૂરિયાતમંદ દિવ્યાંગ લાભાર્થીઓને ગુણવત્તાયુક્ત સાધન સહાય વિતરણ કરી તેમને સમાજની મુખ્ય ધાર સાથે જોડવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવે છે. દિવ્યાંગ ભાઈ બહેનો પણ સકારાત્મક અભિગમ સાથે પોતાના સપનો પરિપૂર્ણ કરી શકે તે માટે તેમને પ્રોત્સાહિત કરવા નર્મદા જિલ્લા વહીવટીતંત્ર હંમેશા તત્પર રહ્યું છે. ત્યારે સમગ્ર જિલ્લામાં નાંદોદ તાલુકાનો સરદાર ટાઉન હોલ, નાંદોદ સાગબારા અને દેડિયાપાડા તાલુકાનો જાનકી આશ્રમ શાળા તેમજ તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકાનો એકતાનગર કમ્યુનિટી હોલ ખાતે દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, Housing and Urban Development Corporation Limited કહી શકાય કે એલિમ્કો અને નર્મદા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પ આયોજનની વર્ષ 2023-24ની વાત કરીએ તો જિલ્લામાં 53.51 લાખ રૂપિયાના ખર્ચે કુલ 335 દિવ્યાંગ લાભાર્થીઓને કુલ 577 સાધનોનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરાયું હતું.
હું અત્યારે સિલાઈ કામ કરું છું અને પહેલાં મારી બહુ પરિસ્થિતિ ખરાબ હતી, તો સમાજ સુરક્ષામાં જઈને હું ફોર્મ ભર્યું, પછી મને સિલાઈ મશીન પણ મળ્યું. ત્યાં પછી હું ઉષા કંપનીમાં ટ્રેનિંગ પણ લીધી હતી 15 દિવસની. ત્યાં જઈને મને ટ્રેનિંગ મળી 15 દિવસની, ત્યાં બધું મને શીખવા મળ્યું છે. ત્યારબાદ હું અત્યારે મારો ખુદનો ધંધો કરું છું અને ઘર ચલાવું છું. અને મને અત્યારે ફોર્મ ભરવાથી સાયકલ પણ, મોટરસાઇકલ પણ મળે છે. મોટરસાઇકલ મળવાથી મને બહુ ઘણી બધી મારી તકલીફો દૂર થઈ છે. અને પહેલાં મારે બેસીને ચાલવું પડતું હતું અને ઘોડી લઈને મારે બહાર જવું પડતું હતું. અત્યારે મને મોટરસાઇકલ મળવાથી હું મોટરસાઇકલ લઈને બહાર જઈ શકું છું. અને હું ડાબા પગે અપંગ છું, તે બદલ મને બસ પાસ પણ મળેલ છે, તો હું મારી બધી સફળતા હું બસમાં કરી શકું છું અને બધી સફળતા હું સારી રીતે કરી શકું છું. તે બદલ સરકારશ્રી અને જિલ્લા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.